હેલો ગાઈસ, આજે તો રવિવાર, ઉઠી તો વહેલા ગયા હતા આપણે. તમને પાણી મેડમ નાહી લીધું, હવે આપણું પાણી જોઈ લઈએ. ગરમ થઈ ગયું તો ફટાફટ. ઓ નો, હા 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 હા, પાણી તો ગરમ ગરમ થઈ ગયું છે. ચલો ત્યારે ફટાફટ લઈ લઈએ અને નાહી ધોઈને થઈ જઈએ તૈયાર. શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા છીએ. તમને ખબર જ હશે કે આપણે ક્યાં આવીએ, કેમ કે ડેલી રૂટ છે આપણે જે મહેમાનો નાસ્તો દેવાનો, સૂર્યદાદાના દર્શન કરવાના. તો આજે છે રવિવાર, મા ચામુંડા કુળદેવીનો દાડો. તો આપણે હે ને જવાનું છે મંદિરે આજે મા ચામુંડાના દર્શન કરવા. તો ચલો ત્યારે આજ રવિવાર છે તો ચા નાસ્તો કરી લઈએ. કાલ શનિવાર હતો. તો જય માતાજી. આપણે ચા નાસ્તો એટલે કે આપણે મહેમાનો નાસ્તો દઈને આવ્યા, હજી આને બરાસ નહીં થઈ. પણ હું ગયો ને ત્યારે મેં એને કીધું હે ને, ઉઠાડીને ગયો તો અને આ ભાઈ હજી હુતા હે રવિવારના લીધે. હા જો સવારમાં ચા માટે તારા મોબાઈલ જોવે હે હે ખરી ખરી ખોપડ્યું છે ભાઈ. દેશી ભાઈ દેશી ભાઈ એટલું ભાઈ. ફાઇનલી આપણો નાસ્તો આવી ગયો છે, ચા અને ખાખરા. ભાઈ મેથીના ખાખરા હાથના વણેલા લેવાના હતા, આને હારે મશીનના વણેલા બટકાડી દીધા. બોલો, હવે ખબર પડી, રાતે ખબર ના પડી. આજે હે ને લેવા ગયા હતા થોડોક સામાન, તેલનો ડબ્બો ને એવું બધું. તો આ મેં એને કીધું મેથીના ખાખરા દેજે, તો મારા બેટા મશીનમાં વણેલા આલી દીધા. નકર ઓલા ઘરના જાતે વણેલા હોય ને એ સારા, મશીનમાં બનેલા ઓલા વણેલા હોય. ચલો ભાઈ હવે થઈ ગયું, થઈ ગયું.
એ છોકરી તો શું કરશો?
ફાઇનલી એને આપણને ખાખરા મજા ના આવી એટલે આપણે લીધી પાપડી.
સહી બાત હે.
મસ્ત મજાની પાપડી અને ચા. ગયા છીએ આપણે દુકાને. આજે છે રવિવાર, તો માતાજીને હે ને મંદિર બંદિરને આમ જરીક સાફ સફાઈ કરી નાખીએ. માતાજીને હાર બાર પહેરાવી દઈએ. હાર લેવા ગયો છે, આવે ત્યાં સુધી આપણે છે ને કચરો બચરો વારી લઈએ, બરોબર? હા, આવું બધું તો આપણે કામ કરી જ લઈએ. હે શું કેવું? એને ભગવાનને હવે નવરાવાના છે ઠંડીમાં, તો ઠંડીમાં નાહી લે ભગવાન મસ્ત મજાના, કેમ કે ઠંડીના બહુ એ નહીં, પણ ઠંડી જ બધાને લાગે ને યાર. ચલો ત્યારે નવરાઈ દઈએ અમને, ગંગાજળથી નવરાવાના.
તો ફાઇનલી દીવાબત્તી કરી લીધા છે માતાજીના. જય માતાજી. અને છે આજે રવિવાર, તો ધ્રુવભાઈ ગયા છે ટ્યુશને, આવે પછી જવાનું છે માતાજીના મંદિરે. ફાઇનલી ટ્યુશનથી ધ્રુવભાઈ આવી ગયા છે. એટલે ધ્રુવભાઈ દુકાન બે છે ને આ મેડમને અમારે જવાનું છે.
એ તો કમ બ્રાન્ડ કંપની પહેરે આપણે નહીં પહેરતા.
રવિવાર આજે માતાજીના મંદિરે જવાનું છે. અને થોડુંક એ મંદિરે આપણે તો પેલા હે ને થોડુંક પેટ્રોલ બેટ્રોલ એટલે કે આને ચા નાસ્તો કરાવી દઈએ. તો ફાઇનલ મેડમને અહીંયા ઉતાર્યા અને આપણે પેટ્રોલ પુરાવાનું છે. થોડુંક આને પેટ્રોલ બેટ્રોલ પુરાવી દઈએ એટલે ગાડી બિચારી દોડે નહીં. ચલો ત્યારે આવી ગયા આપણે. તો ગાડીને ભાઈ થોડું ઘણું નાસ્તો બાસ્તો કરાવી દીધો છે,
और पचास रुपया कट ओवर एक्टिंग के वजह।
એટલે આખો દાડો ચાલે. બેસી જાઓ હણા જલ્દી ફટાફટ, બેસી બેસી ફૂલ. ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા અને કરાયા. જય મા ચામુંડા. જવાનું થાય છે બજારમાં, દાનપુણ કરવાનું છે ને. હે એટલે ભાઈ દાનપુણ નહીં ગયા ને કરવાનું, છૂટા મારે દેવા. ચલો ચાલો જોઈએ, છૂટા તો નહીં હોય. મેં હું વીસ રૂપિયા ચાલી દીધા મારા. તો ફાઇનલી મંદિરે દર્શન કરીને આવ્યા ને હવે શાક માર્કેટ જોઈ લો. મેડમ તો ક્યાં ગયા ખબર નહીં, દેખાતા નહીં મેડમ. એ સામે છે દેખાય. હા, આ બધું શાકભાજી લેવાની. બાર એક વાગવા આવ્યો હે ભાઈ, અને હવે રાંધ છે. જોઈ શકો છો શાક માર્કેટ વેરાઈ માતા. અમારા આણંદની રવિવારી બતાવું તમને. જો જોઈ શકો છો રવિવારીમાં શું શું મળે છે આણંદની હે.
અને આપણે લેવાનો હે કલરનો ડબ્બો, તો જોઈ લઈએ મળી જાય તો. નાનો વિડીયો હું હે ને તમને બીજી ફરી એકવાર નાખી દઈશ. અત્યારે તો હે ને મારે ઉતાવળ હે એટલે મેં બનાવ્યું નહીં, એટલે એ બ્લોગ હું તમને હે ને ફરી નાખી દઈશ. તો અલગ આ બહુ મોટું છે, તો આપણે હે ને આ બાજુ છે, આ બાજુ છે. એટલે આપણે અત્યારે આ એક કલરનો ડબ્બો લઈ લીધો છે. હવે નીકળીએ આપણે, કેમ કે બહુ મોટી છે માર્કેટ, એટલે આપણે હે ને ટાઈમ ના જાય. ના ભાઈ જો તો ગાડી અહીંથી ખાલી બુદ્ધિ હે અને ગાડી જાય અહીંયાથી.
ધિક્કાર है हम पर।
पेंट वेंट बेल्ट बेल्ट सब मिलता है इधर भाई, नाश्ता भी मिल जाता है, सब मिल जाता है। ચલો ભાઈ, તો આપણે હે ને મંદિરે જે મંદિર આવે ને એ બાજુ જ બાઈક રાખ્યું હે, તો આપણે યાદ આવ્યું નહીં તો વળી પાછું આવવું પડ્યું. બોલો, મંદિરની સામે જ એક્ઝેક્ટ જ છે, રવિવારી ભરાય. તો આપણે એક આ કલરનો ડબ્બો લીધો અને બે બેલ્ટ લીધા હે, એટલે મારું કામ થઈ જાય. બરોબર, ટાઈમ કાઢીને આવવું પડે તો બીજી બધી ઘણી વસ્તુ મળે આમાં. તો હલો ગાઈસ, તો રવિવારીમાંથી આવ્યો હું પાછો ઘરે. તો ઘરે શું શું આઈટમ બનાવે છે ત્યાં? હમ ધ્રુવભાઈએ મદદ કરે છે રે એમની. તો જોઈએ હવે શું શું બનાવ્યું છે વેરાયટી. ફાઇનલી બપોરે જમવામાં હે આજે હે ને ઢોસા બનાવ્યા છે, ઢોસા. એટલે આપણાને હે ને બહુ ભૂખ લાગી હતી, કેમ કે પોણા બે વાગી ગયા હતા, એટલે હું તો ખાવા બેસી ગયો હતો. જો ભાઈ, અને ઢોસા તો ત્યાં બને હે. શું કેવું ધ્રુવભાઈ? અને હવે ધ્રુવભાઈ, હવે બેટા ઓલી ચમચી તો હાલો, આ ચટણી લેવા વાળી, આ આ કાંટાવાળી ચમચીથી ચટણી લેવાની. કઈ હે કઈ હે? હારી હારી. તો એ તો તું શું લઈશ? તો આ શેનથી લેશે?
ચમચીઓ બધી કહું અને બહારથી લઈ આવ.
એટલે આમાં ખાવાવાળા લેવા જવાની હે?
કહું તો ઓલી બહારથી ગોત.
ઓ ભાઈ, અમારી ઉપર ગરમ નહીં, આ બિલ હાલશું તમારે નહીં.
મેં આજે કીધું મારે જોઈએ એ ખોટી હોશિયારી મારે છે. હમ મસ્ત હે.
મસ્ત. ઓકે, ચલો ચાલો, મસ્ત. આ ભાઈને બહુ મગજ ગરમ થાય તો શું કરો, ઓર્ડર લો. ફાઇનલી હે ને બીજો ઢોસો મંગાવ્યો ને, તો ઢોસો જોયો તો ઢોસાની માં બે નીક કરી નાખી. જો તો આવો ઢોસો હોય એટલે હે હવે ખાવા બેઠા એટલે થઈ જાય નહીં વિડીયો આપણો, એટલે અહીં બતાવી દઈએ. ચલો ત્યાં જેવું હોય ખાઈ લેવાનું ભાઈ. મસ્ત મજાના ઢોસા ખવાઈ ગયા અને હજી તો આ લોકો ખાઈ રહ્યા. અને અહીંથી બારીમાંથી એક પૂંછડી દેખાય રહી, જો તો કેવી પૂંછડી, એટલે વાંદરા આયા લાગી જો. હમ હા બારી ખોલ દો
પૂછડી કે
છે પૂંછડી ખેંચતો એ દીજો ખેંચતો કઈ
બટકું ભલે.
ના ભરે ના ભરે એમ
દેખો. ચલો પૂંછડી ખેંચતા.
હાથ નહીં પોકતો.
પૂંછડી ખેંચી તો ભાગી ગયો. હળો. બીજી વાર પૂંછડી જ ના ટીંગાડે એમ ખબર. બીજી વાર પૂંછડી જ નહીં ટીંગાડે. તો બપોરે ફાઇનલી મસ્ત મજાના ઢોસા ખાધા અને મસ્તી કરી અને આવી ગયા છીએ પાછું દુકાને. ચાર વાગી ગયા. શું હોય? હા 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 ભાઈ, અમારા સબસ્ક્રાઈબર હતા, વિડીયો તમારે જોઈએ છે, ત્યાં વિડીયો બનાવો છો એમ કે એ જાય.